Congress અધ્યક્ષ Rahul Gandhi એ લોકસભાની ચૂંટણી પહેલા સૌથી મોટો ચૂંટણીલક્ષી વાયદો કર્યો છે. Rahul Gandhi એ મિનિમમ ગેરંટેડ ઇન્કમ યોજનાની જાહેરાત કરી છે. તો Rahul Gandhi એ જણાવ્યું કે ન્યાય યોજનાથી દેશના પચીસ કરોડ લોકોને ફાયદો થવાનો છે. ત્યારે Gujarat Congress એ પણ આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
બોતેર હજાર રૂપિયા પ્રતિ વર્ષ જે તેના ખાતામાં સીધા જમા થશે ગરીબ પરિવારોના. મને એમ લાગે છે કે આ એક બે હજાર ચારથી ચૌદ દસ વર્ષના ડૉક્ટર મનમોહનસિંહજીની વડાપ્રધાન પદ તરીકે યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના નેતૃત્વમાં જે રીતે દેશના તેર કરોડ નાગરિકોને ગરીબી રેખામાંથી મધ્યમ વર્ગમાં જે રૂપાંતર થયું, તે જ દ્રષ્ટિકોણથી આગળ જીવન જીવવાના અધિકાર તરીકે રાહુલજી કોંગ્રેસ પક્ષ તરફથી આ એક લોકસભાને ધ્યાનમાં લઈને આગામી સમયની અંદર કોંગ્રેસની સરકાર બનશે ત્યારે કોંગ્રેસની સરકાર આવતા પહેલાં સૌથી પહેલું કામ એ ગરીબ પરિવારોના જીવનમાં બદલાવ માટેનું આ એક